તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? તો પહેલાં તો શુભ સવાર બધાને. તો હવે વાગી ગયા છે સવારના સાડા સાત જેવું થઈ ગયું છે. વિલોગ ચાલુ કરું છું હવે. તો હવે જાઉં છું મારા પપ્પાને મૂકવા. અહીં થોડેક લગી મૂકવા જવાના છે, કારણ કે કાલ ગાડી હાપુર મૂકીને આવ્યા હતા, એટલે આજ તો મિલે નહીં જાય. આજ તો ડાયરેક્ટ હાપુર જાહે ગાડી લેવા. તો હવે જાઉં છું, પ્લેઝર બહાર કાઢી નાખ્યું છે. તો પેલા એને મૂકી આવું, પછી જવાનું છે નાહી ધોઈને કમ્પ્લીટ થઈને ગાડીને ગેરેજે લઈને. તો ચાલો હવે વિલોગ જોતા રહેજો, પછી આપણે વિલોગ આગળ વધારશું. તો હવે ગાડીને બેરિંગ બદલાવા લઈ જવાની છે, તો રિપેરિંગ માટે. તો પછી આપણે જાય, તો પહેલાં પપ્પાને મૂકી આવું. તો ચાલો વિલોગ જોતા રહેજો. તો કેમ છો બધા? હવે આવી ગયો છું ગેરેજમાં. તો હવે વાગી ગયા છે નવ, નવની માથે થઈ ગયું છે, હવે દસ પંદર મિનિટ. તો હવે પપ્પાને મૂકીને ક્યારનો આવી ગયો હતો, પછી હવે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયો હતો અને ચા પાણી નાસ્તો કરવા બેસી ગયો હતો. તો ચા પાણી નાસ્તો કરીને કમ્પ્લીટ થઈ ગયો છું. તો હવે જાઉં છું ગાડી લઈને. ગાડીમાંથી થોડો ઘણો સામાન કાઢવાનો છે, એ કાઢ લઉં, પછી આપણે પછી જવાનું છે ગેરેજે. તો ચાલો હવે પેલા ગાય ગા સામાન કાઢી લઉં બહાર અને પછી જવાનું છે. તો મોડું થઈ ગયું છે, તો ગાય ગા સામાન કાઢી લઉં ને પછી જાઉં. તો વિલોગ જોતા રહેજો, પછી આપણે ધીરે ધીરે વિલોગ આગળ વધારતા રહેશું. તો ગાડીમાંથી સામાન કાઢી લીધો છે ને સાફ સફાઈ કરી નાખી છે. તો ચાલો હવે ચાલુ કરી નાખી. ચાલો હવે ગાડી ચાલુ કરી નાખી છે અને સાફ સફાઈ કરી નાખી છે. તો હવે જાઉં છું ગેરેજ બાજુ. તો હવે મારા પપ્પાને એક ભાઈબંધને લઈ જવાના છે હારે, તો એને લેતો જાઉં, તેડતો જાઉં. તો ચાલો હવે પછી આપણે વિલોગ આગળ વધારશું, તો વિલોગ જોતા રહેજો. હવે કરું છું ગેરેજ બંધ.
તો હવે આવી ગયો તો ટીવીએસના શોરૂમે. તો હવે આવ્યો તો ટીવીએસને મૂકવા. સ્પ્રિંગ તૂટી ગઈ છે કિકની, એટલે આજનું કીધું હતું સોમવારનું, તો હવે મૂકવા આવ્યો છું. તો અત્યારે તો લંચ ચાલે, લંચનો ટાઈમ છે, તો બધા જમવા ગયા છે, બ્રેક છે, તો હમણાં આવશે બે વાગ્યે. તો હું અહીંયા ટીવીએસ રાખીને બેઠો હોઉં, બાકી હમણાં કાકા આવે મને તેડવા. તો પછી ગાડી ક્યારના મૂકીને આવતો રહ્યો તો બપોરે બાર વાગે, બપોરે બાર વાગે ગાડી મૂકીને પછી આવતો રહ્યો તો ગાડીમાં કામ હતું એટલે એ કે થઈ જાય એટલે હું ફોન કરીશ ગેરેજ વાળા ભાઈ કે, એટલે પછી ગાડી મૂકીને અમે આવતા રહ્યા હતા. તો ચાલો વિલોગ જોતા રહેજો, હવે પછી વિલોગ આગળ વધારશું. તો હવે બે વાગી ગયા છે ને માથે વીસેક મિનિટ જેવું થઈ ગયું છે ને, તો આવી ગયા છે ગેરેજમાં. ઘરે આવી ગયો તો હવે તો ટીવીએસની સ્પ્રિંગ તો હજી કાંઈ મળી નથી, આવી જ નથી શોરૂમે. એટલે પછી કાકા આવ્યા તો થોડીક વાર બેઠા, પછી અહીંયા અંદર કામ કરવા વાળા હતા એ આવ્યા, તો એને કીધું કે સ્પ્રિંગ હજી આવી નથી, આવશે એટલે ફોન કરીશ. તો પેલા કાર્ડ આપ્યું છે ફોન નંબર, એ કે તપાસ કરીને પછી આવજો સ્પ્રિંગ લેવા. તો થયું નથી એટલે પછી આવતા રહ્યા. તો ચાલો હવે અઢી વાગવા આવ્યા છે, થોડીક વાર છે દસક મિનિટની, તો થોડીક વાર હોઈ જાઉં, આરામ કરી લઉં, પછી જવાનું છે ઓમના ઘરે, પછી સાંજેકના જવું છે ફોરવ્હીલ લેવા. તો સાંજેકના પછી એ લેવા જવાની થાય, રિપેરિંગમાં મૂકી છે એટલે. તો ચાલો વિલોગ પછી આપણે આગળ વધારશું, તો ઘડીક વાર આરામ કરી લઉં. તો ચાલો હવે કરું છું ગેરેજ બંધ, મળીએ પછી વિલોગમાં.
તો કેમ છો બધા? હવે આવી ગયો છું ગેરેજમાં અને ગાડી લઈને આવી ગયો તો સાત વાગ્યા. તો હવે ગાડીને રાખી દીધી છે તો અહીંયા એની જગ્યાએ. તો હવે આવ્યો છું ટીવીએસ કાઢવા માટે, તો વસ્તુ લેવા જવાનું છે મારે, તો એટલે વસ્તુ લેવા જાઉં છું. અને કદાચ મમ્મીને તેડવા જવાના છે. મારા મમ્મીને ગયા છે માર્કેટ બાજુ, તો શાક બકાલું લેવા, તો એ એને તેડતો આવું હારો હાર. તો ચાલો હવે ટીવીએસ કાઢી લઉં. પછી ગાડી લેવા જવાની હતી એટલે ફોન આવ્યો હતો, એટલે પછી ગાયક વયો ગયો હતો. પાંચ વાગે જ ફોન આવી ગયો હતો, પણ પછી મોડું થઈ ગયું થોડું કામ હતું એટલે એટલે પછી સીધો ગાડી લેવા જ વયો ગયો હતો. પછી વિલોગ આગળ નહોતો વધાર્યો. તો ચાલો હવે વિલોગ આગળ વધારું છું. તો હવે જાઉં છું વસ્તુ લેવાની, મારા મમ્મીને તેડવા. તો હવે પહેલાં તેડતો આવું અને વસ્તુ લેતો આવું, પછી આપણે વિલોગ આગળ વધારશું. તો ચાલો વિલોગ જોતા રહેજો. હવે ટીવીએસ બહાર કાઢી લઉં. તો હવે ટીવીએસ બહાર કાઢી નાખ્યું છે. તો ચાલો હવે જાઉં છું વસ્તુ લેવા. તો પછી મળીએ વિલોગમાં. તો વિલોગ જોતા રહેજો, પછી આપણે આવીને વિલોગ આગળ વધારશું. તો ચાલો હવે ગેરેજ કરું છું બંધ. તો કેમ છો બધા? હવે આવી ગયો છું ગેરેજમાં, તો દૂધ લઈને આવી ગયો તો. તો હવે આવ્યો છું ટીવીએસ અંદર મૂકવા માટે. તો હવે વાગી ગયા છે સાડા નવની માથે થઈ ગયું છે, દસ વાગવા આવ્યા છે, થોડીક વાર છે દસક મિનિટની, દસ. તો હવે ટીવીએસ મૂકવા આવ્યો હતો, તો અહીંયા રાખ્યું છે. તો હાલો અંદર મૂકી દઉં. કાકા આવી ગયા છે તો એને જ લેવના મૂકી દીધું. મારે કામ હતું એટલે બહાર રાખ્યું હતું ટીવીએસ. તો હવે ટીવીએસ અંદર લઈ લીધું છે. તો હવે વાગી ગયા છે દસ, દસમાં થોડીક વાર છે એટલે કે. તો ચાલો હવે વિલોગને કરું છું પૂરો અહીંયા. તો વિલોગ સારો લાગ્યો હોય તો એક લાઇક કરી દેજો વિલોગને, અને ચેનલને ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરી નાખજો. બાજુમાં આપેલું બેલ આઇકન દબાઈ દેજો, એટલે મારો નવો વિલોગ આવે ને એટલે તમને તરત ખબર પડી જાય સવારમાં. તો ચાલો હવે વિલોગને કરું છું પૂરો. એને એક નાની એવી કોમેન્ટ કરી દેજો. તો હવે જઈને જમી લઉં, હમણાં પપ્પા આવે છે તો પછી જમીને વિલોગને એડિટિંગ કરી નાખું ને અપલોડ કરી દઉં. તો ચાલો હવે કરું છું ગેરેજ બંધ. મળીએ કાલના નવા વિલોગમાં.